Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મિની કેક એટલે કે બોલ્સ બનાવીશું. તેને મિની ચોકલેટ કેક બોલ્સ પણ કહી શકો છો. ખૂબ જ ખાવામાં ટેસ્ટી અને બાળકોને ભાવે તેવા આ બોલ્સ બનીને રેડી થશે. એકદમ યુનિક રેસીપી છે અને ફક્ત 10 મિનિટમાં જ બની જશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો, 10 જ મિનિટમાં બની જાય એવા બાળકોને ભાવે તેવા ચોકલેટ બોલ્સ આપણે બનાવીશું. તો સૌપ્રથમ આપણે એક બાઉલ ઉપર આ રીતે મોટી ગળણી રાખી દઈશું અને તેમાં મેઝરમેન્ટ માટે આપણે એક વાટકી પસંદ કરીશું. તે વાટકીના મેઝરમેન્ટથી આપણે એક વાટકી જેટલો મેંદો, તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે અડધી વાટકી દળેલી ખાંડ એટલે કે બૂરું એડ કરીશું. સાથે સાથે 2 ચમચી કોકો પાવડર એડ કરીશું. કોકો પાવડર એડ કર્યા પછી હવે ફર્મેન્ટેશન માટે આપણે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા નાખીશું. તો હવે અડધી ચમચી બેકિંગ પાવડર અને તેનાથી ઓછું બેકિંગ સોડા એડ કરીશું અને એક પિંચ જેટલું મીઠું એડ કરી દઈશું. જો તમારી પાસે મિલ્ક પાવડર હોય તો એક ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો અને હવે આપણે આ રીતે ગળણીમાંથી લોટને ચારી લેશું. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય તે રીતે આપણે તેને ચારી લેશું. તો આ રીતે ચમચીની મદદથી આપણે બધી વસ્તુને મિક્સ કરતા જઈશું અને મોટી ગળણીમાંથી તેને ચારી લેશું. તો આ રીતે ચમચીનો ઉપયોગ કરીને આપણે બધા પાવડરને આ રીતે ભેગા કરતા જઈશું અને એક બાઉલમાં ભેગો કરી લેશું. તો અહીંયા આપણો કેકનું પાવડર ફોર્મ રેડી છે. તેને એકવાર ફરીથી ચમચીથી આ રીતે બાઉલમાં હલાવી લેશું અને તેને સાઈડમાં રાખી દેશું. હવે એક બીજો બાઉલ લેશું અને તેમાં આપણે તે જ વાટકીના મેઝરમેન્ટથી અડધી વાટકી જેટલું દૂધ લેશું અને તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરશું. તો અહીંયા આપણે દહીં એકદમ ફ્રેશ વાપરવાનું છે, ખાટું દહીં બિલકુલ નહીં વાપરવાનું અને સાથે સાથે રિફાઇન્ડ ઓઇલ એક ચમચી જેટલું એડ કરશું અને સાથે સાથે તેમાં બે ટીપા આપણે વેનીલા એસેન્સ એડ કરીશું. હવે બધી વસ્તુને આપણે વ્રિસ્કરની મદદથી હલાવી લેશું અને સારી રીતે ફેટી લેશું. આપણે ત્યાં સુધી ફેટવાનું છે જ્યાં સુધી તેલ છે એ એકદમ સારી રીતે દૂધ સાથે ભરી જશે અને કલર પણ ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો, તેલ આ રીતે સારી રીતે દૂધમાં મિક્સ કર્યા પછી હવે બિલકુલ તેલનો ભાગ છે એ દેખાતો નથી. બસ ત્યાં સુધી આપણે ફેટવાનું હોય છે. તો સરસ મિશ્ર આપણું રેડી છે. રેડી કરેલા આ મિશ્રને હવે આપણે કેકના પાવડરમાં એડ કરી દઈશું. તો આ રીતે એકવાર હલાવીને રેડી કરેલા કેકના પાવડરમાં આ રીતે પોર કરી દઈશું અને વ્રિસ્કરની મદદથી આ રીતે સારી રીતે હલાવી લેશું. હવે તમને એવું લાગે કે બેટર થોડુંક ઘટ લાગે છે તો તમે દૂધનો ઉપયોગ કરી શકો છો. તો બેટરને આ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને જરૂર લાગે તો તમે અડધા કપ જેટલું દૂધ પણ એડ કરી શકો છો. અને આ રીતે આપણે કેકનું બેટર રેડી કરીશું. એકદમ ફ્લફી ક્રીમી ટાઈપનું આપણે બેટર રેડી કરવાનું છે. તેને 2 મિનિટ માટે આ રીતે વ્રિસ્કરની મદદથી ફેટી રહેશું. તો 2 મિનિટ પછી તમે તેનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. બસ આ રીતનું જ આપણે બેટર બનાવવાનું હોય છે. તો અહીંયા આપણું કેકનું બેટર રેડી છે. હવે તેમાંથી આપણે કેકના બોલ્સ બનાવીશું. તો તેના માટે આપણે અપ્પે પેન લેશું અને તેને પહેલાં તેલથી આ રીતે ગ્રીસ કરી લેશું. તેલથી ગ્રીસ કર્યા પછી રેડી કરેલા બેટરમાંથી આપણે એક એક ચમચી જેટલું બેટર લેશું અને આ રીતે અપ્પે પેનમાં બેટરને સેટ કરતા જઈશું. તો આપણી અત્યારે ડીશ રેડી છે અને હવે આ ડીશને આપણે ગેસ ઉપર સેટ કરશું. તો અહીંયા આપણી પેન તો રેડી છે. હવે તેના ઉપર આપણે ડ્રાય ફ્રૂટ્સ સ્પ્રેડ કરીશું. આ રીતે ડ્રાયફ્રૂટનો ભૂકો કરીને તેના ઉપર આપણે સ્પ્રેડ કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એકદમ ગેસની ફ્લેમને લો કરી દઈશું અને અપ્પે પેનને તેના ઉપર આ રીતે સેટ કરી દઈશું અને ઉપરથી લીડને ઢાંકી દઈશું. ફક્ત 8 મિનિટ માટે આપણે લો ફ્લેમ ઉપર તેને આ રીતે પકાવશું. 8 મિનિટ પછી તમે તેને ચેક કરશો તો તમે જોઈ શકો છો કે આપણા બોલ્સ છે એ એકદમ સરસ રેડી છે. તેને એકવાર આ રીતે પલટાવી લેશું અને ફરીથી તેને આપણે પલટાવ્યા પછી તેના ઉપર લીડ ઢાંકીને 30 સેકન્ડ માટે તેને થવા દેશું.
તો હવે આપણે લીડને ઢાંકી દઈશું અને 30 સેકન્ડ માટે તેને થવા દેશું. હવે 30 સેકન્ડ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ બાળકોને ભાવે તેવા ચોકલેટ કેક બોલ્સ રેડી છે. આપણે તેને ચેક કરી લેશું. આ રીતે પલટાવીને તમે આ રીતે ચેક કરી શકો છો. તો ચોકલેટ બોલ્સ રેડી છે. તેને આપણે ઠંડા થયા પછી પ્લેટમાં લઈ લેશું. તો બાળકોને ભાવે તેવા મિની ચોકલેટ બોલ્સ રેડી છે સર્વ કરવા માટે. આ રીતે તમે બર્થડે પાર્ટી હોય કે પછી ઘરે નાનો પ્રસંગ હોય ત્યારે આ રીતે ચોકલેટ બોલ્સ બનાવી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો આજની રેસીપી આ કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને એકદમ યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. જો કેટલા સ્પોન્ચી રેડી થયા છે ચોકલેટ કેક બોલ્સ. જેની પાસે અપ્પે પેન ન હોય તેને આ રીતે કઢાઈમાં પણ તમે મિની કેક બનાવી શકો છો. તો બસ કઢાઈમાં મીઠું રાખવાનું, એક ડીશ સેટ કરી દેવાની. ડીશ ન હોય તો આ રીતનું કોઈ સ્ટેન્ડ હોય તે રાખી દેવાનું. તેના ઉપર તમારે આ રીતે ટોપરીને સેટ કરી દેવાની અને ઢાંકીને અડધી કલાક માટે લો ફ્લેમ ઉપર થવા દેશો એટલે તમારી મિની કેક રેડી થઈ જશે. અને આ રીતે તમારે તેને ડીમોલ્ડ કરી લેવાની અને ઉપરનું જે આપણે પેપર રાખેલું હોય તેને આ રીતે કાઢી લેવાનું. તો આ રીતે તમે મિની કેક પણ બનાવી શકો છો. બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આ રીતે પણ તમે એકદમ સ્પોન્ચી કેક બનાવી શકો છો. બંને ટ્રીક કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.